ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે છતાં પણ શહેરોમાં ઠેર ઠેર દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનું વેચાણ થતું હોય છે, જેને લઈ રાજ્યમાં દારૂબંધી માત્ર જાણે કાગળ પર જ રહી હોય તેમ જણાઈ રહ્યું છે. તો આ મામલે તંત્ર અજાણ છે કે આંખ આડા કાન કરી રહ્યું છે? તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ દેખાઈ રહ્યું છે. ત્યારે અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં પણ અવારનવાર દારૂ સેવનના નશેડી લોકો જોવા મળી આવે છે, જેમાં આજરોજ શહેરમાં એક નશેડી ગધેમાર જવાના રોડ ઉપર દેશી દારૂ પી નશાની હાલતમાં જાહેરમાં શાહી આરામ કરતો જોવા મળી આવ્યો હતો. તો છેલ્લા ચાર પાંચ કલાકથી વધારે સમયથી આ ઈસમ નશામાં જાહેર રસ્તામાં ઢળીને પડેલો જોવા મળ્યો હતો. તો શહેરમાં તહેવાર ટાણે તો દારૂનું ધૂમ વેચાણ થતું હોવાનું જોવા મળી આવે છે. ત્યારે સ્થાનિક રહીશોએ આ ઈસમને ઘર આગળ પડેલો જોઈને સર્વનામ ઊભી રહ્યા છે. ત્યારે શહેરમાં ચાલતા દેશી દારૂના અડ્ડાઓ આ કોની આંખ નીચે ચાલી રહ્યા છે તેવા પણ લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે, અને જો આ ઈસમને દેશી દારૂના લીધે લઠ્ઠો થઈ જાય તો આ મામલે જવાબદાર કોણ? તો હવે જોવું રહ્યું કે તંત્ર આ મામલે ધ્યાન આપે છે કે હજુ પણ આંખ આડા કાન કરે છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.